એક, પરિસ્થિતિઓ તો જીવનમાં આવતી જ રહે છે, પણ આપણું મનોબળ ક્યારે તૂટવું જોઈએ નહીં. બે. આપનો એક સારો વિચાર તમારું સંપૂર્ણ જીવન બદલાવી શકે છે. ત્રણ. સફળતા મેળવવા માટે સંયમ અને ધીરજ હોવી ખૂબ જ જરૂરી છે. ચાર. શિક્ષણ એ જ સત્વ છે જે આપણને સાચી દિશામાં લઈ જાય છે. પાંચ. માનવીના સત્યમાં બહુ બળ હોય છે. છ. જીવનમાં મુસીબત એક શીખ હોય છે. સાત. માનવીનું જીવન એમની કળાથી ઉન્નતિ પામે છે. આઠ. મોટા હૃદય કરતા મોટા વિચારો મહત્વના છે. નવ. શાંતિ એ સાચી સંપત્તિ છે. દસ. પ્રેમ એ સૌથી મોટું. અગિયાર. મહાનતા એ માણસના કર્મમાં છે, ના કે એની કથનામાં. બાર. સાચા મિત્રો એ જ સાચી સંપત્તિ છે. તેર. જેવો વિચાર તેવી કુમાર. ચૌદ. માણસના આચરણમાં તેનો સાચો સ્વરૂપ છુપાયેલો છે. પંદર. કરુણા એ માનવતાનું શ્રેષ્ઠ ગુણ છે. સોળ. આપણે ઈમાનદારીથી જો મહેનત કરીએ તો સફળતા આપમેળે પગરવ કરતી આવે છે. સત્તર. સંકટો એ આપણને મજબૂત બનાવે છે. અઢાર. માનવીની ઊંચાઈ એની ઊંચી વિચારશક્તિ.